રાજ્યમંત્રી અર્પણ કાર્યક્રમ આયોજન કરાયું ગાંધીનગર ખાતે રમત ગમત રાજ્ય મંત્રી હર્ષ સંઘવી અધ્યક્ષ સ્થાને ગુજરાત ના પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે ખેલ પ્રતિભા પુરસ્કાર અર્પણ કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમ દરમિયાન મંત્રી હર્ષ સંઘવીના હસ્તે રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય કક્ષાએ તથા શાળાકીય અને ખેલો ઇન્ડિયા જેવી વિશિષ્ટ સ્પર્ધાઓમાં વિજેતા બનેલા ગુજરાતના કુલ છપ્પન પ્રતિભાવાન ખેલાડીઓને કુલ રૂપિયા એક પોઈન્ટ ઇઠ્યાસી કરોડથી વધુના રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા જેમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ સ્વિમિંગ સ્પર્ધામાં એક ગોલ્ડ અને ત્રણ સિલ્વર મેડલ હાંસલ કરનાર આર્યન નહેરાને સૌથી વધુ એક કરોડ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ સૌ વિજેતા ખેલાડીઓ અને તેમના પરિવારજનોને શુભકામનાઓ પાઠવ્યા હતા તેમણે એક સાચા ખેલાડીની પરિભાષા સમજાવતા કહ્યું કે રાજ્ય કક્ષાએ મેડલ મેળવ્યા બાદ સંતોષ ન કરીને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ મેડલ મેળવવાનું સ્વપ્ન જોઈને પૂરતી મહેનત કરે એ જ સાચો ખેલાડી છે મેડલ મેળવવાનું સ્વપ્ન જોવું એ ખેલાડીઓનો હક છે એ સ્વપ્નને પૂરું કરવા પૂરતી મહેનત કરવી એ ખેલાડીની જવાબદારી છે

તમારી મહેનતને કમ્પેર ના કરી શકે પરંતુ આ પુરસ્કાર એ તમને હજી વધુ મહેનત કરવા માટે પ્રેરિત કરવા માટેનો આજમાં પુરસ્કાર છે આ પુરસ્કારમાં આજે આપણા રાજ્યના ત્રણ આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ જેમ કે આલ્યન લહેરા લક્ષિતા અને માના પટેલને એક પોઇન્ટ એકસઠ કરોડ રૂપિયાનો પુરસ્કાર આજે રાજ્ય સરકાર દ્વારા આપતા રાષ્ટ્રીય કક્ષાની સાલાકીય રમતોમાં જે સાડત્રીસ ખેલાડીઓ જે અલગ અલગ મેડલઓ પ્રાપ્ત કર્યા છે તેઓને 8 લાખ અને 5000 રૂપિયાના પુરસ્કારો અરેગા આપવામાં આવશે એસોસિએશન દ્વારા અલગ અલગ યોજાતી રમતોમાં કુલ 16000 ખેલાડીઓને રાષ્ટ્રીય કક્ષા પર ગુજરાતનું નામ રોશન કર્યું છે એવા 16 ખેલાડીઓને 19 લાખ અને 45000 રૂપિયાનો પુરસ્કાર આપવામાં આવશે